સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હાઈવે અડતાલીસ પર પ્રાંતિજના જેસિંગપુરા પાસે મંગળવારે રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાનના ઉદયપુરથી અમદાવાદ જઈ રહેલી ખાનગી સ્લીપર કોચિંગ બસ હિંમતનગરથી અમદાવાદ જઈ રહેલા ટ્રક ટ્રેલરની પાછળ ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતની જાણ થતાં હિંમતનગર અને તાલોદની એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા પાંચ મુસાફરોમાંથી ચારને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં અને એકને પ્રાંતિજ આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલ ઇજાગ્રસ્તોમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસત, માણકીબેન દલારામ આદિવાસી, દલારામ આદિવાસી અને ગણેશ જગાજી ગામેતીનો સમાવેશ થાય છે. આ તમામ મુસાફરો ઉદયપુર, ભીલવાડા, રાજસ્થાનના રહેવાસી છે. જ્યારે પ્રાંતિજ આરોગ્ય કેન્દ્રમાં રાજસ્થાનના કેસરિયાજી પીપળીના રહેવાસી ગણેશ બંસીલાલ મીણાને સારવાર આપવામાં આવી રહી છે. પ્રાંતિજ પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉમંગ રાવલ, Divyang News, સાબરકાંઠા.